સર્વે દર્શક મિત્રોને ઓમ નમો નારાયણ, જય દ્વારિકાધીશ. દર્શક મિત્રો, આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથા અને એમાં આદ પર્વ ચાલી રહ્યું છે. આપે આદ પર્વના ત્રીજા ભાગમાં સાંભળ્યું કે મત્સ્યગંધાના પેટે વેદ વ્યાસજી જન્મ લઈ અને ઓર સાથે જ ત્યાંથી નીકળ્યા. માને વચન આપ્યું કે જ્યારે યાદ કરશે ત્યારે હું આવીશ, ટૂંક સમયમાં તારા પણ લગ્ન થઈ જશે. ઓર ગંગાએ નામ પડ્યું, એ ઓરડામાંથી ગંગા નીકળી ને પછી આગળ જતા મત્સ્યગંધા Shantanu Raja ને વરે છે અને Shantanu Raja કોણ હતા એ વિષયની આજે આ ચોથા ભાગમાં વાત કરીશું, તે સાંભળો. Shantanu Raja સમુદ્રનો અવતાર હતા. સમુદ્ર એટલે સિંધુ. અને આગળ એ ગાંગેવને વર્યા હતા, માફ કરશો, ગંગાને વર્યા હતા અને ગાંગેવ એમનો પુત્ર હતો. એ વિષયની કથા આજે આપને જણાવું છું, તો આપ કથા જરૂરથી સાંભળશો અને આ ચેનલને જેટલી બને તેટલી આગળ શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને સત્ય સનાતન ધર્મની આ ચેનલ છે અને મહાકાળી મંદિર નિર્માણ કાર્યના લાભાર્થી આ ચેનલ બનાવેલી છે અને આ વિડીયો પણ માતાજીના મંદિરના લાભાર્થી આપના સુધી પહોંચાડું છું. સત્ય સનાતન ધર્મ પુરાણનું જ્ઞાન માટે સાથ સહકાર જરૂરથી આપશો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારો મોબાઈલ નંબર પણ લખેલો છે, આપ મારો સંપર્ક પણ કરી શકો છો સહયોગ આપવા માટે. ઓમ નમો નારાયણ. આગળ વાત વધારીએ. Shantanu Raja સમુદ્રનો અવતાર હતા, તેઓ ગંગાને શી રીતે વર્યા હતા, શા માટે વરવું પડ્યું તો ગંગાજીને, તેની કથા હવે તમે સાંભળી રહ્યા છો કે એક સમયે સ્વર્ગથી વિશ્વાવસુ નામના દેવતા અને એમની પત્ની બંને પૃથ્વીલોક ઉપર આવ્યા. એક બ્રાહ્મણના ત્યાં એમને બ્રાહ્મણના ઘરે ગયા છે. હવે બ્રાહ્મણ દેવતા પાતાળમાં ગયેલા છે, તેમના ગોરાણી ઘરે હતા. એમને એમની ગોરાણીને ત્યાં ગોરાણીએ આવકાર આપ્યો છે, ગોરાણીને ત્યાં વિશ્રામ કર્યો છે એક દિવસ માટે ત્યાં એમને. તો ગોરાણીએ કહ્યું છે કે હે દેવ, હું આપના માટે ભોજન બનાવું. દેવતા બોલ્યા છે કે અમે પૃથ્વીલોક ઉપર ભોજન ના ખાઈ શકીએ. ગોરાણીએ કહ્યું છે કંઈ વાંધો નહીં, હું આપને દૂધ આપું છું, દૂધ પી લ્યો. તો ગોરાણીમાં દૂધ દોઈ અને લાવી, ગાય દોઈ અને દૂધ લઈને આવીને દેવને પાવ્યું છે કે લો દેવતા, દૂધ આરોગો. ત્યારે વિશ્વાવસુ દેવે એમની પત્નીએ દૂધ પીધું, અમૃત જેવું દૂધ લાગ્યું. દૂધ પીતા પીતા જે વખાણ કરવા લાગ્યા, મનોમન ખૂબ હર્ષિત થઈ ગયા કે આવું અમૃત જેવું દૂધ એ પૃથ્વીલોક ઉપર. હવે દિવસ આથમી ગયો છે, સાંજ પડી, એ ગોરાણી બીજા રૂમમાં સૂતા અને આ દેવ અને એમની પત્ની બીજા રૂમમાં સૂતા છે. તો એ વિશ્વાવસુની પત્ની કહે છે કે આવી ગાય આપણા સ્વર્ગમાં નથી, ત્રણ લોકમાં ક્યાંય નથી, માટે આપણે આ ગાય ચોરી લઈએ અને એમને એકની દસ ગાયો આપી દેશું માંગવા આવશે તો. પણ આ ગાય મને ખૂબ ગમી ગઈ છે, લેવી પડશે. તો કે સારું ભલે. એટલે સવારમાં પ્રભાત થયા પહેલા ત્રણ ચાર વાગ્યાના સુમારે એમને ગાય ખૂંટેથી છોડી છે. ગાય લઈ અને વિમાનની અંદર બેસી અને સ્વર્ગના દેવતા વિશ્વાવસુને એમની પત્ની સ્વર્ગમાં જતા રહ્યા. આ બાજુ દિવસ ઉગ્યો છે.
અને બ્રાહ્મણ દેવતા પાતાળ લોકમાંથી એમનું જે કાંઈ કામ હતું એ કામ પતાવીને પાછા આવ્યા છે અને નાહી ધોઈને પૂજા કરવા બેઠા છે. ગોરાણીને કહ્યું છે કે મારે મહાદેવજીને સ્નાન કરાવવું છે, મહાદેવજી ઉપર દૂધની જરૂર છે અભિષેક માટે, તો દૂધ લાવો. ગોરાણી ગાય દોવા ગયા છે, ગાય મળી નહીં. એમને આવીને બધી ગોરજીને વાત કરી કે કાલે સ્વર્ગના દેવ વસુ વસુ વિશ્વાવસુને એમની પત્ની આવ્યા હતા અને એ ગાય ચોરી ગયા હોય એવું મને લાગે છે, હું દૂધ ક્યાંથી લાવું? ત્યારે તેમણે ત્યાં મહાદેવજી સમક્ષ બેઠા જ શ્રાપ આપ્યો છે એ બ્રાહ્મણ દેવતાએ કે જાઓ, તમે આઠ ભાઈઓ છો, આઠે આઠ ભાઈઓ આ પૃથ્વીલોક ઉપર જન્મ લેશો અને રખડશો. આ વાત નારદજીએ જઈ અને આઠે આઠ ભાઈઓને કહી છે કે ભાઈ, તમારો ભાઈ વિશ્વાવસુ આવી રીતે એક બ્રાહ્મણની ગાય ચોરીને લઈ આવ્યો છે દૂધ માટે અને એમને આવો શ્રાપ આપ્યો છે. બીજા સાત ભાઈઓ બહુ પસ્તાવો કરવા માંડ્યા અને તેઓ સ્વર્ગમાંથી પૃથ્વીલોક ઉપર આવ્યા છે અને ગોર મહારાજની જોડે આવીને રડી પડ્યા કે મહારાજ, અમારો શું વાંક? વગર વાંકે ચોરી કરી અમારા ભાઈએ કરીને અમને વગર વાંકે તમે શ્રાપ આપ્યો છે, અમે પૃથ્વીલોક ઉપર દેવતા થઈને કેવી રીતે જન્મ લઈને રખડશું? તો કે મારો શ્રાપ મિથ્યા તો જાય નહીં, તમારે એક દિવસ માટે જાઓ, સાતે જણાને શ્રાપમાં હું રાહત આપું છું કે એક દિવસ માટે તમે જન્મ લેશો અને બીજે દિવસે ફરીથી પાછા સ્વર્ગે સીધાવીને પાછા દેવ થઈ જશો, મારો શ્રાપ મિથ્યા નહીં જાય. સાતે ભાઈઓને બહુ આનંદ થયો. સાતે ભાઈઓ પાછા સ્વર્ગમાં જતા રહ્યા અને તમારો ભાઈ જે વિશ્વાવસુ છે એ પૃથ્વી ઉપર એને જન્મ લઈને ઘણા દિવસો સુધી એને પૃથ્વી ઉપર રહેવું પડશે. જાઓ, તમને તો હું શ્રાપમાંથી મુક્ત કરું છું, એક દિવસ માટે જ ભોગવવો પડશે. ત્યારે તેઓ બધાએ જઈ અને એના ભાઈને સમાચાર કહ્યા છે કે ભાઈ, આવી વાત થઈ છે. એટલે ભાઈ એ વિશ્વાવસુ અને એની પત્ની પણ પોતે ગાય લઈ અને ઋષિ જોડે આવ્યા છે. ઋષિને આવીને કગરી પડ્યા છે કે મહારાજ, અમારી ભૂલ થઈ ગઈ, અમારા શ્રાપનું નિવારણ કરો. મેં મારી પત્ની બુદ્ધિ માની લીધી અને મેં આપની આ ગાય ચોરી લીધી, મને માફ કરો. બ્રાહ્મણ દેવતા બોલ્યા છે કે મારો શ્રાપ તો મિથ્યા થાય નહીં, તમે પૃથ્વી ઉપર અવતાર લેજો અને સદાય પુણ્ય કરતા રહેજો, તમને કાંઈ દોષ લાગે નહીં, ભગવાનનો પણ કાંઈ રોષ રહેશે નહીં, તમારું નામ થઈ જશે જગતમાં. ઋષિએ ખુશ થઈને એમને એવો વચલો માર્ગ કાઢી આપ્યો. વિશ્વાવસુ ખૂબ ખુશી થયા, સુખી થયા અને ત્યાંથી પાછા સ્વર્ગે ગયા છે. આઠે ભાઈઓ મળ્યા છે. વિચાર કર્યો છે કે હવે ક્યાં અવતરશું, કોને પેટે અવતરશું? એમ વિચાર કરતા કરતા તેઓ ગંગાજીને શરણે ગયા છે કે હવે આપણે દેવ થઈને મનુષ્ય જાતિને પેટ કેમ અવતરીએ? માટે ગંગાને કહીએ કે હે માં ગંગા, તમે કોકને પરણો, વિવાહ કરો, તો તમારા પેટે અમે અવતરીએ તો અમારો ઉદ્ધાર થાય. દર્શક મિત્રો, ગંગાજી કેટલા ઉદાર છે, સર્વના પાપ ધોવે છે, દેવતાઓના પણ જુઓ નિવારણ કરે છે. કેવું કેવું માં ગંગાએ કામ કર્યું છે. ગંગાએ કહ્યું ઠીક છે, તમે જાઓ, હું વિચાર કરીશ. એમના ગયા પછી માં ગંગા વિચાર કરવા લાગ્યા કે હવે હું શું કરું?
ગંગાએ વિચાર કરતા કરતા એમને રાજા શાંતનુ દેખાયા, હસ્તિનાપુરના રાજા, કે જે સમુદ્રના અવતાર હતા. પૂર્વજન્મ એમનો સમુદ્ર હતો અને સમુદ્રનો અવતાર હતો આ Shantanu Raja, કે હું સમુદ્રને વરું તો આ વસુઓનો ઉદ્ધાર થાય. એમ મનમાં વિચાર કરી ગંગાજી જળમાંથી બહાર નીકળ્યા છે. સોળ વર્ષની કન્યાનું સ્વરૂપ લીધું છે, રૂપ રૂપનો અંબાર થયા છે, હાથમાં વીણા લીધી છે, હસ્તિનાપુર નગરમાં આવ્યા છે અને બગીચાની અંદર બેસી અને એમને વીણા વગાડીને મધુર રાગ સાથે ગીત ગાવાનું શરૂ કર્યું છે. એ અવાજ રાજા મહેલે સુતા છે શાંતનુ, એમની કાને પડ્યો છે, ઝબકીને ઊભા થયા છે. ચાલતા ચાલતા ત્યાં બગીચામાં આવ્યા છે અને ગંગાજીનું સ્વરૂપ જોઈ એમને વીણા વગાડતા ગીત ગાવતા જોઈ એમનો ઝડપ હાથ પકડ્યો છે. સુંદરી, કોણ છો તમે? અને હું તમને જોઈને મોહ પામ્યો છું. ગંગાજીએ કહ્યું કે મારો હાથ છોડો રાજા. તો કે તમારું નામ શું છે, તમારો બાપ કોણ, ગોત્ર કોણ? કે મારો કોઈ પિતાજી નથી, મારું કોઈ ગોત્ર નથી. તો કે ભલે ન હોય, પણ કે રાજા તમે, કે હું મારે પણ નારી નથી, હું પરણેલો નથી, તો તમને હું પટરાણી બનાવું. કે રાજન, હું પરણીશ તમને, પણ મને વચન આપો, હું કહીશ, હું જે કરીશ તે તમને માન્ય હોય તો હું તમારી સાથે વિવાહ કરું. રાજાએ કહ્યું કે જાઓ, મારું વચન છે, તમે કહેશો તે હું કરીશ, તમે જે કરશો તેમાં હું ખુશી થઈશ, તમને કોઈ વાતનો ના નહીં પાડું એવું મારું તમને વચન છે. ગંગાજીને આવું વચન આપી અને રાજા શાંતનુ એમની સાથે વર્યા છે, એમને પટરાણી બનાવ્યા છે. ઘણા થોડા દિવસ ગયા છે અને Shantanu રાજાથી ગંગાજીને પેટ ગર્ભ રહ્યો છે. સમય જતા એ ગર્ભ, એ જ વસુ એ ગર્ભની અંદર આવ્યો છે અને જન્મ લીધો છે. જન્મતા જ ગંગાજીએ એ કપડામાં લપેટીને દાસીને કહ્યું કે જાઓ દાસી, અને ગંગાજીના જળમાં વહાવી દો. દાસી એ પુત્રને લઈ અને સીધી Shantanu Raja જોડે ગઈ કે રાજા, રાણી આવું કહે છે. તો કે ભલે મહારાણી કેમ કરો. એક પુત્ર નાખ્યો છે. ફરી થોડા સમય થયા બીજો પુત્ર થયો, બીજો પુત્ર પણ આવી રીતે જ નાખી દીધો છે. એમ કરતા કરતા સાત પુત્રો પાણીમાં, ગંગાજીના પાણીમાં નાખી દીધા છે. પ્રજામાં હા હો થઈ ગયું. પ્રજા બધી વિચારવા કરવા વિચાર કરવા માંડી કે રાજા આવી ગોઝારી રાણી લાવ્યો છે અને સાતે પુત્રો એને નખાવી દીધા છે, તો આવી આવા નગરમાં આપણે કેમ રહેવાય? ચાલો આપણે બધા અહીંથી ઉચાળા ભરીને જતા રહીએ. Shantanu Raja જોડે વાત ગઈ છે. રાજાએ બધી રૈયતને કહ્યું છે કે શાંતિ રાખો તમે, આ વખતે જે પુત્ર થશે એ હું એને નાખવા નહીં દઉં, તમે બધા અહીંયા સુખીથી રહો. હવે થોડા દિવસ થયા છે અને ગંગાજીને પુત્ર થયો. જે ગોરની ગાય ચોરનાર વિશ્વાવસુ હતો એ જ અવતર્યો, એને જ જન્મ લીધો. એટલે રાજાએ જન્મ થતા જ એ પુત્રને નવડાવી ધોવડાવીને જેવો રાજાને મોઢું દેખાડવા લાયા, રાજાએ લઈ લીધો. રાણી બોલ્યા છે, ગંગાજી બોલ્યા છે કે રાજા તમે પુત્ર કેમ લઈ લીધો?
રાજા કહે છે કે તમે મારા સાત છોકરા મારી નાખ્યા, છતે છોકરે મને વાંજીઓ કર્યો છે, હવે હું તમને પુત્ર નહીં આપું. રાણી બોલ્યા છે કે રાજા, હવે તમે વચન હાર થઈ ગયા, હવે મારે તમારા ઘરે રહેવું નથી. રાજા કહે છે કંઈ વાંધો નહીં, તો આ પડ્યો માર્ગ, તમે જઈ શકો છો. તો કે રાજા, તમારો પુત્ર મને આપો, હું એને પાંચ વર્ષનો કરી અને તમારા ત્યાં પાછો મૂકવા આપીશ. જો એની સાથે કોઈ છળભેદ કરું તો મને ચાર હત્યા લાગે. એમ કરી રાજાને બહુ મનાવી અને ગંગાજીએ એ વિશ્વાવસુ જે અવતર્યો છે, ગાય ચોરનાર જે વસુ હતો એ એમને લીધા છે. એમને લઈ ગંગાજીએ કહ્યું કે હું મારા સ્થાનકે જાઉં છું, પાંચ વર્ષનો થશે ત્યારે રાજા તમને મોટો કરીને ઉછેરીને આપવા આવીશ. મા વગર બાળક ઉછરે નહીં. રાજા કહે છે કે ભલે, લઈ જાઓ ત્યારે. હવે એમ કરતા કરતા ગંગાજી તેને સારી રીતે જમાડે છે, મોટો કરે છે, એ લંગોટી મારે છે, હાથમાં તીર કામઠું લે છે ગાંગેવ. ગંગાજી એનું નામ ગાંગેવ પાડ્યું છે. અને પાણીમાંથી બહાર આવી, ગંગાના જળમાંથી બહાર આવીને કિનારે થોડી વાર રમે છે, વળી પાછો જમે છે. એવી રીતે ગાંગેવ એમ કરતા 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 પાંચ વર્ષનો થયો છે. પાંચ વર્ષ થઈ ગયા છે. આ બાજુ સમય અનુસાર હસ્તિનાપુરનો રાજા શાંતનુ પણ ગંગા કિનારે આખેટ રમવા માટે ગયો છે અને ગાંગેવ માં ગંગાના પુત્ર ગાંગેવ પણ પાંચ વર્ષના થઈ ગયા છે. આગળની કથા આપ પાંચમા કડવામાં, આગળનો પાંચમો ભાગ જે આવે આદ્ય પર્વનો, એમાં સાંભળજો. ત્યાં સુધી ઇંતજાર કરો પાંચમા એપિસોડનો. દર્શક મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.